કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાનો ખેલ પકડાયો છે. સુરતમાં નકલી એલોપેથિક દવા બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. સુરતમાં નકલી એલોપેથિક દવા બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. વગર પરવાને સુરત ખાતે આ મોટો ખેલ ચાલી રહ્યો હતો. કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાનો ખેલ પકડાયો છે. ગાંધીનગરની ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ત્યાં રેડ પાડવામાં આવી હતી. ઓનલાઈન એમેઝોન પર બનાવટી દવા વેચાણનો પર્દાફાશ થયો છે. તંત્ર દ્વારા શંકાસ્પદ એલોપેથિક દવાના લેવાયા હતા નમૂના. સાથે જ એલોપેથિક દવાના 3 નમૂના લેવાયા હતા અને કોસ્મેટિકના 11 મળી કુલ 14 નમૂના લેવાયા હતા. તમામ નમૂના ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા છે. રૂપિયા 30 લાખની કિંમતનો બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાશે. લિંબાયત ઝોનની બાજુમાં જ આયુષી એન્ટરપ્રાઇઝ દ્વારા મોટો ખેલ ખેલાયો હતો. બનાવટી એલોપેથિક દવાનું લેબલ લગાડી ઓનલાઈન વેચાણ કરતા હતા. સરથાણા સ્થિત વીટી સર્કલ નજીક આરજે એન્ટરપ્રાઇઝ પણ પકડાઈ છે. માંગરોળ તાલુકાના પીપોદરા સ્થિત કાહિરા બાયોટેકમાં પણ રેડ પાડવામાં આવી છે.